આંખ લાલ લાલ છે હજી.
ચોયડી અત્યારે.
હાલો, ગુડ મોર્નિંગ. હે.
આંખમાં ચવડાવી હતી એટલે કંજાડી હતી, હવે આંખ લાલ થઈ ગઈ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના પોણા દસ. ખૂબ જ થાક્યો હતો, હજી નિરાતે જાગ્યો છું. સવાર પડી.
Hello.
Hello.
Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. હમ.
ચા મૂકી દઉં, તમારી વાત છે.
મૂકી દ્યો. અરે છાટે કોડ ઓલું હોય તો કરી નાખો. ઓલા બેન આવી પેલા. શું છે?
આવી જાઓ થાળી લઈને. લાપસી.
થોડા બટેટાનું શાક બધું. ક્યાં આવી જાવ?
ત્રીજી ખુરશી લઈને અહીં આવતા રહીએ.
ઓકે, મેં મંગાવેલું જ છે આમાં. ચાલો, આ રિફંડ થાય ને તો પાછું કરવાનું છે. જીએમનું મેં બનાવી મંગાવ્યું હતું, સ્વિચ બોર્ડ છે, પણ મારી પાસે જૂના જે પડ્યા હતા એ નીચેના રૂમમાં હતા, નીચે તો ત્યાં મળી ગયા છે, એટલે એમાં આપણું કામ ચાલતું થઈ ગયું.
એ મળી ગયા છે.
એટલે આ રિફંડ થાય તો કરવાનું છે, લગભગ નથી થતું. મેં એ જ દિવસે પાર્સલ આવ્યું તે દિવસે જ જોયું. આ લવ લેટર મારા માટે. આ છે હાર્ડ ડિસ્ક એસ પાસપોર્ટ સાઇઝની, આ જે ટુ ટીબીની છે, ભાઈ માટે છે કે હવે એના વિડીયોઝ જે કાંઈ બી આપણે શૂટ કરીએ છીએ ને એડિટ કરીને પછી આમાં બેકઅપ લેવા માટે રાખેલું છે, સોરી મંગાવ્યું છે એના માટે. ઓહો,
તમે થાકી ગયા છો કે નીંદરમાં છો? તમારું મોઢું જોઈને કોઈક એમ કહી દે આ માણસની તબિયત બરાબર નથી.
મને અત્યારે માથું પકડાઈ ગયું છે. અમુક ભેજામારી કરી હોય ફોન ઉપર કામને રિલેટેડ, અને આવતીકાલે બહારગામ જવું છે એટલે પ્રેશર જાજુ છે. જો અહીંયા ચાલુ જ છે અને સાંજે પાછું શૂટ છે, એટલે જેદી બહારગામ નીકળવાનું તેદી આ જ હાલત હોય, કેમ કે કામ જ એટલું બધું હોય ને, નીકળવાનું ઓચિંતાનું જ હંમેશા વધારે પડતું થતું હોય. આવતીકાલે ડિસાઈડ જવાનું મેં સવારે કર્યું, એટલે સવારે કર્યું એટલે પહેલાં તો દાઢી કરાવવા ગયો, પછી બધી આગળની પ્રોસેસ કરી કરીને આવ્યો બપોર દોઢ વાગે ટ્રેનનું લેપટોપ ને એ બધી. એટલે હોય છે હવે, કેમ કે જર્ની બહુ મોટી છે. અહીંથી આણંદ જવાનું, આણંદ જઈશ, ત્યાંથી સુરત જઈશ અને રક્ષાબંધન પહેલાં અહીંયા આગલા દિવસે પછી પહોંચી જઈશ. એવી રીતના હું કામ પતાવીને આવીશ. ચાલો પહેલાં ફટાફટ કામ પતાવી લો, તમે તમારે આરામ કરી લો.
બાય.
બાય. કામ ચાલુ છે, ચાર વાગ્યા છે. શું છે?
જોઈ લે તું સીટી.
શું છે? શું શું કર્યું? શું મેં કીધું વળી ગ્લાસ બેનો
સોડા,
સોડા
લીંબુ સોડા.
ક્યાંથી આવી
હા રે.
સોડા? આવી ક્યાંથી પડી હતી?
હા, મોટી મગાવી જ રાખું છું.
ટૂંકમાં સોડા શરબત કાંઈક જોઈ ચાર વાગે. ચાનો ટાઈમ ચેન્જ.
ચારો ટાઈમ છે પણ પેટમાં દુખે.
પેટમાં દુખે? કેમ તમને હાલતા કંઈક ને કંઈક થતું જ હોય છે?
અચ્છા, નહીં જમવાનું.
જમવાનું પછી તો હળવો ખોરાક લેવાનું ચાલુ કરી દો. ખીચડી બે ટાઈમ ખીચડી ખાવાની હવેથી. ઓકે, પાકું ને?
માય દુખતું તું તો ખરું જ, પણ ત્યાં બાજુમાં જ હતો, ત્યાં જઈને પી આવું.
એને બહારનું જ જોતું હોય. ઓલું તો અમે નીચે રહેતા ને બાજુમાં દુકાન હતી, એટલે શું છે કે ત્યાં એમની બેનપણી હતા.
જો સોડા તો મન થાય ને તો સોડા પી આવી, જે પેટમાં હરખાઈ ન હોય તો. અને આઈસ્ક્રીમ તો બાજુમાં જ હતો, આ કાંઈ નથી મળતું એટલે દુબળી થઈ ગઈ.
દોડી થઈ ગઈ. સરસ. મેં કીધું હું કામ કરું છું, અચાનક વળી આ બધો બનવાનો અવાજ ક્યાંથી આવવા માંડ્યો?
ગરબડ જેવું છે એટલે લાવ સોડા પી લે.
હમ.
તે વ્લોગમાં કીધું તે હુવાનું બંધ કરી દીધું
હું ક્યાં સુતી છું? જાગું જ છું.
આવી રીતે.
હા, તો લાંબુ વાહું કર્યું કઈ હુઈ નથી ગઈ.
હા, એ હમણાં એ ધીરે ધીરે એ લાંબો આમાંથી ભાઈ ખરાટા ચાલુ થઈ જાય છે.
ન થાય.
Twenty minutes later.
છે જોઈ ગયા છે ને, જોઈ લ્યો બધા, ખબર જ હોય મને. હજી ચેક કરવા મોકલું છે, ચેક કર ફટાફટ. છે કઈ એના? પાંચ વાગ્યા છો,
અરે હું હમણાં જ
સુવાનું તો નહોતું ને?
ઝોલું આવે.
ચેક કરી દો, મેં મોકલું. હાલો સરખી રીતે. અને બીજા હમણાં મોકલું બે.
One hour later.
શું કરો છો? માખણ?
હા,
હમ
ખાઈ છે સેન્ડવીચ.
હું તો બહાર જાઉં છું ને હવે, કાલ સવારે તો નીકળી જઈશ.
ચાલ સવારે
કાલ સવારે બાર ગામ નીકળું છું ને,
પછી કેટલા દિવસે આવીશ?
પછી આવીશ રક્ષાબંધન પહેલા.
એટલે ત્રણ ચાર દિવસનો પ્રોગ્રામ છે.
તો હું જાઉં છું આણંદ, આણંદથી સુરત.
હમ
સુરત તો આવવા જવામાં જ એક એક દી વયો જાય બા. સવારે કાલ નિરાતે ચા પાણી નાસ્તો કરીને નીકળીશ દસ વાગે,
હા,
ત્યાં પોગું ત્યાં આઠ નવ વાગ્યા છે રાતના.
ઠીક
એટલે એ તો દિવસ એમને વયો જાય. એટલે લોંગ જર્ની.
ઠીક. હા, નિરાતે આવું જ હવે બીજું.
હમ અત્યારે જવા ટાઈમે, શૂટ ટાઈમે વરસાદ ચાલુ થયો બા.
હા,
કોને કેવું?
કાલે અમે અહીંથી બહાર ગયા ને ત્યાં જરાય વરસાદ આવતો નહોતો ને ત્યાં મઢીના ચોકમાં પૈસા ને ત્યાં ધીમે ધીમે ચાલુ થઈ ગયું. થોડેક પૈસા ને ત્યાં એકદમ કે મમ્મી અહીં ઝાડવા હેઠે ઊભું જ. મેં ત્યાં ખાબોચિયામાં ઝાડવા હેઠે ઊભું કરતા મેં કીધું વયા જ જાય તારબાની ઘરે. પાંચ મિનિટમાં ત્યાં પહોંચી ગયા. ત્યાં જઈને કપડાં બદલાવી નાખ્યા, સાડી બદલાવી નાખી મેં પંખામાં નાખી.
ભગવાન, મારું શૂટ કેન્સલ કરવું ન પડે ક્યાંક આમાં.
હમ.
શૂટિંગ કદાચ કેન્સલ ન કરવું પડે. આ વરસાદ ચાલુ થયો, બોલો, અત્યારે આખા દીમાં નહોતો આવ્યો. અત્યારે સૂપની રેસીપી દઈ નહીં શકું, શૂટમાં જાવું તો એટલે અત્યારે ચાલુ થઈ ગયું છે. ખોલ તો વાત કરી હતી રેસીપી બતાવવાની, પણ હવે
શાક બોઇલ કરવા મૂકી દીધું છે.
જો ચાલુ છે વરસાદ. પાછળ જુઓ તમે, સાવ ઓપન છે, વાદળ જ નથી. આ બાજુ છે પાછો.
બ્લોગ ચાલુ કરો, બ્લોગ ચાલુ કરો. પોસ્ટ લાઈટ કેમ મારી મત ચાલુ રહી ગઈ હતી બહારની આ?
હમ સ્પોટ તારી ઉપર થવું જોઈએ ને.
એમ
અરે વાહ,
હર ઘર તિરંગા, મોદી સાહેબના ફેન આપણે.
હાલો,
રેનકોટ પહેર્યો તો તોય પલળી ગયો, એટલો વરસાદ.
તને હું મજા જ આવે ને પલળવાની.
મજા આવે પણ આમ ન ગમે એને, આમ પગ આમ રાખવો પડે ને, એક વાગે ડગી બગી જાય તો નીચેથી પલળી જાય. પછી
ચાલો,
ભીનો થઈ ગયો ને જરાક એટલું ચોટલો. હવે હું દોડીને અંદર જાઉં છું,
હા, જ દઉં ને
તમને જ્યાં ફાવે ત્યાં એવું.
લઈ લે.
વરસાદમાં પલળવા કરતા એમને એમ ન અવાય નિરાતે રાહ જોઈને,
મારા પાસે રેનકોટ હતો, પછી શું કામ કે ઊભું રહેવું જોઈએ ખોટું?
હમ બસ, મોટરસાયકલ હતું, રેનકોટ હતો, બે વસ્તુ હતી.
એટલે પૂરું.
પૂરું. અને પફ હતા રેકી ઠંડા થઈ જાય.
પૂરું, પછી કાંઈ ઘટે જ નહીં પછી કાંઈ.
પફ મેઇન હતા કા?
પગ ઠંડા ન થવા જોઈએ, વરસાદ ભલે ઠંડો રહી જાય. હમ.
અડધો ખાવો છે?
છે ને બધાય ખાઉધરા. એનર્જી જો એની, તમે વરસાદમાં પલળતી પલળતી બાપુ જ્યારે પફ લઈને આવી ગયો.
વરસાદમાં પલળી તો મજા જ આવે ને બા.
હા, વરસાદમાં મજા જ આવતી, કાલ મને મજા આવતી નાવાની. હવે આપણે ન જાય નાવાય
તો
હમ મારું શૂટિંગ શૂટિંગ અત્યારે અટકેલું પડ્યું છે.
વરસાદમાં.
કેન્સલ કર્યું કે?
રાહ જોઈ છે, વરસાદ તો હજી ચાલુ જ છે, જ્યાંય ચાલુ છે જ્યાં કરવાનું.
અહીંયા તમને ઉપરથી જોવો ને તો બા એમ લાગે ઝરમર છે, અને હું અહીંથી નીકળીને તો બધા આમ પાણી ભરાઈ ગયા, ફૂલ વરસાદ છે.
વરસાદ જ દેખાતો નથી.
હું અગિયારમાં મારાથી ખબર ન પડે, નીચે ઉતરીને તો અહીંયા એટલો વરસાદ છે નીચે.
ખબર નથી પડતી અહીંયા. હમ હમ
ખાવ છે અડધો કરું
જોઈ લઉં,
જોઈ લઉં નહીં, હા પાડી દઉં.
જરાક ખાઈશ. આમાં તમે કયો છો વજન ઉતારો, વજન ઉતારો, કેમ ઉતારવું?
અડધા પપમાં હું વજન વધે,
પણ આ વેજીટેબલ ઘીથી જ બને. ઓ my God, દેશી ઘી. અમે જે ખીચડીમાં નાખવાનું હોય ને એ નથી નાખતા, પણ વેજીટેબલ ઘીના પફ. ઓ
સ્વાદ જ મસ્ત છે.
હમ કેમેરા બેગ તૈયાર છે, નીકળતો પણ હવે વરસાદ નથી ઊભો રહેતો. લઈ આવી અડધો. પડી ગયો લાગે.
હમણાં લઈ ગયો
કેચઅપ નથી આપ્યો?
જોઈ છે, આપ્યો છે ને, અમારે કોઈ જોઈ નહીં
લાવ, મારે જોશે.
બેન ઓલામાં લગાવ્યો છે, બેને મોટરસાયકલમાં લગાવ્યો છે.
હે.
શૂટ કેન્સલ થઈ ગયું.
હા, કઈ વાંધો નહીં. આપણે મોદી સાહેબનું માનવું પડે ને, એ કીધું હતું ને હર ઘર તિરંગા, તો પછી
હા હા, કાંઈ તને ફોટો પડાવ્યો એ પછી હું મોદી સાહેબે
એમ નહીં,
હા
આ લાઇટ કોને બંધ કરી?
મેં મેં હમણાં કઈ કા
અહીંયા હતી. હવે ઓમ તો કોઈ દી કરતા નથી, મેં કીધું ચાલુ કરી આજે. હા, એ રાખી દઉં ખમ તને હમણાં.
મેલી થાય અહીંયા આ બાજુ
હમ
ક્યાંક રાખી દીધો.
ક્યાં તારો ફોન?
ક્યાં ગયો? અહીંયા તો હતો, હમણાં બાપુજીને બતાવતી હતી.
આ કોને
આઈ રહ્યો
જો.
ટફર અને કવર. ઢીંગલીનું માથું ઉડી ગયું હતું ને, કેટલા દિવસની મૃત ચાલતી હતી.
હમ હવે મારું માથું ઉડાડ્યું.
ઓલું હમણાં જ આવી હતી ને એ ક્યાં?
એ કે એમાં ઓલી પાછળ ઢીંગલી હતી ને, એનું માથું કપાઈ ગયું હતું ને, મેં હવે મારું ઉલાડ્યું હતું ત્યાં.
અહીંયાનું માથું ન ઉડી ગયું. આ તમારા નામે ડિસ્કાઉન્ટમાં મળ્યું મને.
એમ.
હા, ડિસ્કાઉન્ટ કરી દીધું ડાયરેક્ટ પચાસ ટકા ભાવમાં.
વાહ, નામે આમ વટાવે જો બેઠા બેઠા.
મેં નથી વટાવ્યું, ભાઈ એમ જ કીધું.
સરસ.
એ કે તમને તો હું દુકાનના ભાવે કરી દઈશ કે.
ઓહો હો, સરસ લ્યો.
પછી બાર બ્લાઉઝ લેવા ગઈ ને ભાઈ કીધું, મેં તો ઓછા લ્યો તો તો આનંદભાઈ વિડીયો કરી દેશે એ કે. બ્લાઉઝ તો બરાબર જ છે, તો કવરમાં એ ઓળખતા હતા ને એટલે એને ઓછા કરી દીધા.
હમ તો વાંધો.
હમ
પોણા આઠ વાગ્યા છે. અંદર એક બાજુ સિરિયલ ચાલુ છે, અહીંયા બને છે ભાખરી અને બા બેનનું અધૂરું અહીંયા સૂપ છે બફાઈ ગયેલું. હમણાં એ પ્રોસેસ હવે ચાલુ થશે કા?
હમ
હમ ગાંઠિયાનું શાક આજે તમે બનાવશો ને?
હા હો,
હમ
આજે શેફ ફરી ગયા છે. અમારા ટેમ્પરરી શેફે આજે પરમનન્ટ શેફને ના પાડી દીધી છે, તો પછી હવે અમારે તો કરવું પડે ને.
હવે રિલેક્સ મૂડ જોઈ છે છેલ્લી ચાર કલાક સુવા સુધીની, કેમ કે કાલે સવારે ઉઠીને નાસ્તો કરી અને ચાર દિવસનો જંગ લડવા જાય છે.
હમ આમ તો કાલે દેશ આઝાદ થયો તો, પણ થાવ છો તમે કાલે આઝાદ.
પોઈન્ટ પોઈન્ટ છે, પોઈન્ટ છે.
પોઈન્ટ છે ને, પણ એ લોકો હંમેશા માટે આઝાદ થયા, તમે ખાલી ચાર દિવસ માટે થાવ છો.
હમ હમ પોઈન્ટ છે. સરસ. હવે સમજવા માંડી છો તું મને. હમ
તમારે આઝાદી જોતી હતી તો કાલની તારીખ જ તમારે ચૂઝ કરવી હતી એમ. અને દેશ આઝાદ હંમેશા માટે થયો હતો, પણ તમે ખાલી ચાર દિવસ માટે કાલ આઝાદ થો છો એમ. True true.
હજી એડવર્ટાઈઝ નથી ચાલુ, ચાલુ છે એડવર્ટાઈઝ. હમણાં એમને શીખવાડ્યું કે ઓલા રિમોટમાં છેલ્લું બટન એડવર્ટાઈઝ આવે ત્યારે બંધ કરવાનું અને ચાલુ કરવાનું. સમજાણું? હા. કયું બ્રેક કરવાનું રિમોટમાં? નકર ધડબડાટી એડવર્ટાઈઝ ચાલુ જોઈએ જોઈએ જ રાખતા હોય. એ દબાવો, થઈ ગયું ને?
And Mamaearth Onion Shampoo reduces hair fall up to ninety percent.
હા હા,
લે, જમવા બે ગયા.
નકર બા તો કહી દે
આમ જો.
એને દહીં ભાખરી ખાવે છે.
અરે વાહ, શું છે બા?
ગરમ ગરમ ભાખરી ખાઉં છું.
હમ એનર્જી કેવી આવે છે બાજુમાંથી?
હે,
બાજુમાંથી એનર્જી કેવી આવે છે?
બાને બરાબર
બહુ જ આવે, બહુ જ આવે.
હે, તમને આવે છે?
અરે હાઈ ક્લાસ એનર્જી એવી મળે, ઝંડો વાં લગાવ્યો જો.
ગરમ ગરમ વાહો શેકાય મારો.
તમે માનશો નહીં, હું ગઈકાલે સવાર છ વાગે જાગ્યો હતો ને બા, તો દરવાજો ખોલ્યો ને એટલે રીતસર છે ને આ આનો ગરમાવો દરવાજો ખોલીને આવતો હતો, કારણ કે હું નીકળો એસીમાંથી, પણ બહાર રૂમનું ટેમ્પરેચર આ જે આટલો એરિયા હતો ને એ આને લીધે ગરમ હતો, તો મેં બંધ કર્યું હતું રાતે. વિચાર કરો. હમ હજી ભાખરી હાલે?
લે, એમ કઈ થઈ જાય? બે થઈ, બે બાકી.
ઓકે, તો ઓલું હવે હું તમને બતાવું જરાક, જોઈ દયો.
છેલ્લો રાઉન્ડ આવ્યો છે જમવાનો. કેવું રહ્યું ભાખરી શાક? જૂના શેફ બરાબર હતા કે નવા શેફનું ચાલશે?
નવા શેફાઈ સારા તો છે,
સૂપ પીવે છે.
સારું છે, સૂપય સારું છે, શાકય સારું છે, ભાખરી સારી છે. બાપુજીને સૂપ આપ હવે.
બાબુજી કહી દો તો એ આવું મારનું પીવાનું આવે.
હું
સૂપ પીવાય? Soup soup
soup તો તારે પીવાય.
મેં તો પીધું.
હા તો બસ,
તે પીધું, અમે પીધું, એ સરખું જ કહેવાય.
એમ હા, પછી દવાખાને તું ગઈ હું ગઈ બે એક જ કહેવાય એમ. આ કાનમાં બ્લુટૂથ લગાવીને જમવાનું શું આ નવું ચાલુ પ્રથા કરી છે?
આમાં હું કાંઈક મારે જોવું છે તો જોઈ શકું, ઓલું તો આખો દી દેકારો અહીંયા ને અહીંયા ચાલુ હોય.
કેબીસી. ચાલુ.
જમવા બેસું ને ત્યારે એના કરતા મારું મનોરંજન કરતા કરતા જમવું.
ઓકે.
નવો આઈડિયા. એ એ એ એ એ અરે હા, હનુમાન, વાહ. ઓલું કોણ ખેંચી આવશે?
હવે કાંઈ નહીં, હવાર સાફ કરીને પછી બંધ કરશું. બાપુજી જોવે છે એનો ફેવરેટ શો કેબીસી. શું કે બાપુજી, પાછી મજા આવવા માંડી ને અમિતાભ બચ્ચન જી આવી ગયા તો?
હમ મજા જ આવે ને. સૌથી ફેવરિટ શો છે આપણો.
હમ અડધા જવાબ તો બાપુજીને પહેલેથી ખબર હોય કા.
હમ
અને આનંદને કાલે જવું છે વહેલું બાર ગામ, એના માટે ઈ આજે વહેલા સુવાની ટ્રાય કરે છે. તો હું આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.